તો સમગ્ર રાજ્યમાં લોકસભા ચૂંટણીની જમાવટ છે, ત્યારે રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. Kheda લોકસભા ચૂંટણી સમયે જ ક્ષત્રિયોના આંદોલન વધુને વધુ આકરા પાણીએ જઈ રહ્યું છે. હાથજ ગામે ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો, બહેનો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય ભેગા થઈને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ક્ષત્રિયની બહેનોએ હાથજ ગામમાં એક દિવસના પ્રતીક ઉપવાસ પર ઉતર્યા હતા. આ ઉપવાસ દરમિયાન Kheda જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર ડાભીએ શરબત પીવડાઈ પારણા કરાવ્યા હતા અને સૌને એક સાથે રહેવા અપીલ કરી હતી.
હાથજ ગામે આ ક્ષત્રિય સમાજની અમારી જે બહેનોએ આજે ઉપવાસ પર પ્રતિક ઉપવાસ પર તરીકે બેઠી હતી, એનું કારણ છે કે ગયા ગત દિવસોમાં કેન્દ્રના એક મંત્રી અને રાજકોટના ઉમેદવાર જેમણે એક ક્ષત્રિય સમાજ માટે એક ની બેન દીકરીઓ માટે એક અભદ્ર ટિપ્પણી કરી હતી, એના વિરોધમાં આજે બહેનો અમારે ત્યાં પ્રતિકાત્મક ઉપવાસ તરીકે ઉતરી હતી અને આજે અમે એમને પારણા ઠંડુ પીવડાવીને એમને પારણા કરાવ્યા.
હાથજ હું મારું પિયર છે, અહીંયા આગળ આવી છું. અમે ઉપવાસ ઉપર ઉતર્યા છીએ કે રૂપાલાએ અમારા વિશે આજે બોલ્યા છે એ બાબત જરાય સારું નથી એમ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખશું. અને મોદી સાહેબે કોઈ અમારો લીધો નથી નિર્ણય ક્ષત્રિયાણી વિશે, તો અમે ભાજપને વોટ નહીં કરીએ જ્યાં સુધી અમારું સારું પરિણામ નહીં આવે ત્યાં સુધી.
અમે આ બધા આંદોલન અમારે રૂપાલા તરફ અભદ્ર વર્તનને કારણે અમારે લેવું પડ્યું છે, કારણ કે અમારી નારી સન્માનની કોઈ કિંમત ના હોય ત્યાં અમારે વોટ નહીં, અમારે કોઈ નહીં. અમારે નારી સન્માન જ્યાં હોય ત્યાં અમારે એને રાખવું પડે. તેથી અમે આ લડાઈમાં સતત ચાલુ રહેશે અને અમે આ અહીં ડગવાના નથી. આ અમારી ક્ષત્રિયાણું એક ગર્વ છે.
બહેનોની માટે અમે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા જ છીએ. એ અમારી સફળ માતાજી કરે એ જ અમારી અભિલાષા છે. અને આ ભાઈઓ જે અત્યારે આટલા બધા અમારા માતાજીના પટાંગણમાં ભેગા થયા છે, એમને પણ હું કહું છું કે માતાજી આપણી સાથે જ છે, કોઈ ડરવાની જરૂર નથી. જય માતાજી.
પ્રતિક ઉપવાસ પર ઉતર્યા હતા. એ રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી કરી હતી એના સંદર્ભે અત્યારે હાથજમાં ટ્રેલર પહેલું ચાલુ થયું છે અને આ ટ્રેલર પૂરા ઇન્ડિયામાં બધા જ ક્ષત્રિયો ભેગા થઈ અને ચાલુ કર્યું છે અત્યારે. અને આ બહુ મોટું રૂપ લેવાનું છે. મોદી સાહેબે જે કર્યું હતું એમને અમે ખાલી એટલું જ કીધું હતું કે રૂપાલા સાહેબને તમે ટિકિટ ના આપશો, એમના કુટુંબને ગમે તેને આપશો, બીજા કોઈને બી આપશો તો અમે ભાજપની તરફે મદદ કરીશું. પણ મોદી સાહેબે એ નથી ગણ્યું. ભાજપે અમારી અને અમારી બેન દીકરીઓની કોઈ વેલ્યુ રાખી નથી. એટલે આ એમને સખતમાં સખત શબ્દોમાં વખોડીને અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરી અને કરાવશું.